નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જોઈશું પ્રકરણ 7, ધોરણ 12, પ્રત્યાવર્તી પ્રવાહ અંતર્ગત સ્વાધ્યાયના દાખલા. પહેલો દાખલો છે વિદ્યાર્થી મિત્રો 7.1. રકમ કંઈક આવી છે. 220 વોલ્ટ અને 50 હર્ટ્ઝના એસી સપ્લાય સાથે 100 ઓહમ અવરોધ જોડેલ છે. તો આપણે એ મેળવવાનું છે, પરિપથમાં પ્રવાહનું આરએમએસ મૂલ્ય શું હશે અને બી મેળવવાનું છે, એક પૂર્ણ ચક્ર દરમિયાન ખર્ચાતો ચોખ્ખો પાવર કેટલો હશે. હવે વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે દાખલાની ગણવાની શરૂઆત કરીએ એની પહેલા દાખલાનો ડેટા તૈયાર કરી લઈએ. આપણે એને એસી વોલ્ટેજની આવૃત્તિ આપેલી છે 220 વોલ્ટ, તો વી મેં લખેલું છે 220 વોલ્ટ. ત્યારબાદ એસી વોલ્ટેજ આપણે એને 220 વોલ્ટ આપેલા છે. પછી આવૃત્તિ આપેલી છે 50 હર્ટ્ઝ, તો મ્યુ લખેલું છે મેં 50 હર્ટ્ઝ. એસી સપ્લાય સાથે 100 ઓહમનો અવરોધ જોડેલ છે, એટલે કે અવરોધ આર આવી ગયો 100 ઓહમ. તો પરિપથમાં પ્રવાહનું આરએમએસ મૂલ્ય શું હશે, એટલે કે આપણે I RMS મેળવવાનું છે. તો આપણે સૌ જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, પરિપથમાં પ્રવાહનું આરએમએસ મૂલ્ય I RMS is equal to તમે લખી શકો કેપિટલ આઈ, ઓહમના નિયમ મુજબ વી બાય આર, તો is equal to થશે, વીની જગ્યાએ આવશે 220 વોલ્ટ, જે આપણે ડેટા તૈયાર કરેલો છે એમાંથી લઈએ, આરની જગ્યાએ 100 ઓહમ, તો 220 વોલ્ટ છેદમાં 100 ઓહમ is equal to આવશે 2.2 એમ્પિયર. આ થયું પ્રવાહનું આરએમએસ મૂલ્ય. ત્યારબાદ એમ કીધેલું છે કે એક પૂર્ણ ચક્ર દરમિયાન ખર્ચાતો ચોખ્ખો પાવર કેટલો હશે? તો વિદ્યાર્થી મિત્રો, એક પૂર્ણ ચક્ર દરમિયાન ખર્ચાતો ચોખ્ખો પાવર એટલે નોર્મલી આપણે પાવરનું સૂત્ર લખીએ કે પી બરાબર વી સ્ક્વેર બાય આર. આપણે એમ થાય વિદ્યાર્થી મિત્રો કે પી બરાબર વી સ્ક્વેર બાય આર આવે કેવી રીતે? અત્યાર સુધી આપણે જોયું કે પી બરાબર વીઆઈ અને પી બરાબર I square R. તો જોઈએ પી બરાબર વી સ્ક્વેર બાય આર કેવી રીતે આવે. ફર્સ્ટ આપણે પાસે ફોર્મ્યુલા છે P is equal to I square R. I એટલે ઓહમના નિયમ મુજબ વી બાય આર.
એટલે કે V by R all raise to square. R V square અને R square, V square upon R square, એક એક આર ઉડી જશે તો શું વધશે? વી સ્ક્વેર બાય આર. તો આ રીતે પી બરાબર આવી ગયું વી સ્ક્વેર બાય આર. વીની વેલ્યુ છે 220 વોલ્ટ, તો અહીંયા થશે 220નો વર્ગ અને આરની વેલ્યુ છે 100 ઓમ, તો છેદમાં આવશે 100 ઓમ. વિદ્યાર્થી મિત્રો, 220નો વર્ગ થશે 484, 00 અને છેદમાં આવશે 100, એટલે કે જવાબ આવશે પી બરાબર 484 વોટ. તો આ થયો આપણો સ્વાધ્યાયનો દાખલો પહેલો, વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોઈએ આપણે સ્વાધ્યાયનો દાખલો બીજો, સ્વાધ્યાય 7.2. રકમ આપણને એવી આપેલી છે કે એસી સપ્લાયના વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય 300 વોલ્ટ છે, તેનો આરએમએસ વોલ્ટેજ કેટલો હશે? ત્યારબાદ આપણને આપેલું છે બી, એસી પરિપથમાં પ્રવાહનું આરએમએસ મૂલ્ય 10 એમ્પિયર છે, તેનું મહત્તમ મૂલ્ય કેટલું હશે? તો પહેલા આપણે જવાબ મેળવીએ એ. એસી સપ્લાયના વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય પૂછેલું છે, વિદ્યાર્થી મિત્રો. મહત્તમ મૂલ્ય એટલે વીએમ, પીક વોલ્ટેજ, જેને કહેવાય પીક વોલ્ટેજ. પીક વોલ્ટેજ કેટલો આપેલો છે? મહત્તમ મૂલ્ય 300 વોલ્ટ આપેલું છે. તેનો આરએમએસ વોલ્ટેજ એટલે કે વીઆરએમએસ મેળવવો છે. તો આપણે સૌ જાણીએ છીએ, વિદ્યાર્થી મિત્રો, રૂટ મીન સ્ક્વેર. જ્યારે આપણે થિયરી ભણેલા હતા ત્યારે વીઆરએમએસ બરાબર આવતું હતું વીએમ બાય રૂટ ટુ, એટલે કે પીક વેલ્યુને, વોલ્ટેજના કંપ વિસ્તારને, વોલ્ટેજની મહત્તમ વેલ્યુને તમે અંડર રૂટ ટુ વડે ડિવાઇડેશન કરી નાખો એટલે તમને વીઆરએમએસ મળી જશે. તો વીઆરએમએસ મળશે, વીએમ કેટલા છે? 300 વોલ્ટ, અંડર રૂટ છેદમાં અંડર રૂટ ટુ, તો 300ના છેદમાં અંડર રૂટ ટુની વેલ્યુ આવશે 1.41, એટલે કે 1.41. જવાબ આવશે 212 વોલ્ટ. તો આ, વિદ્યાર્થી મિત્રો, આપણને મળી ગયું વીઆરએમએસ નું મૂલ્ય. ત્યારબાદ આપણી પાસે શું માગેલું છે? તો કે એસી પરિપથમાં પ્રવાહનું આરએમએસ મૂલ્ય 10 એમ્પિયર છે. તો પ્રવાહનું આરએમએસ મૂલ્યનો ડેટા તૈયાર કરેલો છે 10 એમ્પિયર. પ્રવાહનું મહત્તમ મૂલ્ય મેળવવાનું છે, એટલે કે આઈ એમ મેળવવાનું છે.
તો આઈઆરએમએસ બરાબર આઈએમ બાય રૂટ ટુ. તો આઈએમ જો તમારે મેળવવું હોય તો આઈએમ બરાબર રૂટ ટુ આઈઆરએમએસ. જો આઈએમ ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો આ સ્ટેપ આવશે. હવે root two is equal to એટલે કે વર્ગમૂળમાં બે, એની કિંમત આપણે મૂકીશું 1.41 અને આઈઆરએમએસની વેલ્યુ શું થશે? 10. તો જવાબ આવશે આઈએમ બરાબર 14.1 એમ્પિયર. તો વિદ્યાર્થી મિત્રો, આ થયો સ્વાધ્યાયનો દાખલા નંબર 2. ફરીથી જો રેકોર્ડ ન થયેલું હોય તો આઈઆરએમએસ બરાબર શું આપેલું છે? 10 એમ્પિયર. તો IRMS is equal to Im by root two. તો આઈએમ તમે લખી શકશો રૂટ ટુ આઈઆરએમએસ. તો રૂટ ટુની જગ્યાએ 1.41 10, એટલે કે Im is equal to 14.1 ampere. આ થયો સ્વાધ્યાયનો દાખલો 7.2. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ સ્વાધ્યાયનો દાખલો 7.3. શું આપેલું છે 7.3 દાખલામાં? તો કે રકમમાં છે 220 વોલ્ટ 50 હર્ટ્ઝના એસી સ્ત્રોત સાથે 44 મિલી હેનરીનું ઇન્ડક્ટર જોડેલું છે. પરિપથમાં પ્રવાહનું આરએમએસ મૂલ્ય શોધો. ડેટા તૈયાર કરીએ. વોલ્ટેજ આપણને આપેલા છે 220 વોલ્ટ. આવૃત્તિ આપેલી છે મ્યુ is equal to 50 hertz. ઇન્ડક્ટરનું inductance આપેલું છે 44 મિલી હેનરી, એટલે કે એલ બરાબર 44 મિલી હેનરી. હેનરીમાં બદલીએ તો 44 ગુણ્યા 10ની -3 ઘાત હેનરી. પરિપથમાં પ્રવાહનું આરએમએસ મૂલ્ય શોધો, એટલે કે પ્રવાહનું આરએમએસ મૂલ્ય એટલે કે મારે મેળવવું છે આઈઆરએમએસ, પ્રશ્નાર્થ ચિહ્ન કરેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આઈઆરએમએસ બરાબર લખી શકો capital I is equal to V by XL. આ બંને આરએમએસ મૂલ્યો જ છે. તમે આઈઆરએમએસ લખો તો પણ ચાલે અને ખાલી કેપિટલ આઈ લખો તો પણ ચાલે. હવે પરિપથમાં જ્યારે ઇન્ડક્ટર હોય ત્યારે શું થાય? વી બાય એક્સએલ. તમને એમ થશે કે આપણે આઈ બરાબર તો વી બાય આર સૂત્ર છે, આઈ બરાબર તો આપણે શીખેલા છીએ વી બાય આર. પણ આર ક્યારે આવે? જ્યારે પરિપથમાં માત્ર અવરોધક હોય ત્યારે. એટલે કે આર ત્યારે આવે, રેઝિસ્ટન્સ ત્યારે આવે જ્યારે પરિપથને માત્ર અવરોધક હોય ત્યારે. પણ અત્યારે માત્ર પરિપથમાં શું જોડેલું છે? તો કે ઇન્ડક્ટર જોડેલું છે. તો આરની જગ્યાએ શું આવશે? ઇન્ડક્ટરનો ઇન્ડક્ટિવ રિએક્ટન્સ એટલે કે એક્સએલ આવશે, જે આપણે ભણી ગયા છીએ, એક્સએલ બરાબર ઓમેગા એલ. તો આઈ બરાબર V by XL is equal to V by omega L. તો વી બાય ઓમેગા એટલે ટુ પાઈ મ્યુ એલ. ઓમેગાની જગ્યાએ ટુ પાઈ મ્યુ લખેલા છે અને એલ. વી કેટલો આપેલો છે? તો ડેટામાં જોઈએ તો 220, બે પાઈની વેલ્યુ થશે 3.14. મ્યુ કેટલો આપેલો છે? તો કે 50 હર્ટ્સ. એલ કેટલો આપેલો છે? તો કે 44 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત. આ બધું જ સાદુરૂપ વિદ્યાર્થી મિત્રો આપીએ ને તો આપણે એને આઈ બરાબર મળશે 15.92 એમ્પિયર. સમજી અને એક વખત આપણે જાતે ગણી તો વધારે દ્રઢીકરણ થશે. ત્યારબાદ જોઈએ સ્વાધ્યાયનો દાખલા નંબર 7.4. 7.4માં શું આપેલું છે વિદ્યાર્થી મિત્રો? તો કે 110 વોલ્ટ 60 હર્ટ્ઝના એસી સ્ત્રોત સાથે 60 માઇક્રોફેરાડેનું કેપેસિટર જોડેલ છે. પરિપથમાં પ્રવાહનું આરએમએસ મૂલ્ય આપણે મેળવવું છે. સૌપ્રથમ આપણે ડેટા તૈયાર કરીએ. વી બરાબર છે 110 વોલ્ટ, આવૃત્તિ છે 60 હર્ટ્ઝ, કેપેસિટરનું કેપેસિટન્સ 60 માઇક્રોફેરાડે આપેલું છે. તો પરિપથમાં પ્રવાહનું આરએમએસ મૂલ્ય શું થશે? આઈઆરએમએસ મેળવવું છે. આઈઆરએમએસ બરાબર આઈ, સૂત્ર શું આવશે? વી બાય એક્સ સી. હવે ફરી પાછો તમને પ્રશ્ન થાય કે ભાઈ, આપણે ભણેલા તો છીએ આઈ બરાબર વી બાય આર, આ એક્સ સી વળી ક્યાંથી આવ્યું? શું આવશે? વી બાય એક્સ સી. તો વી બાય આર તો ત્યારે જ આવે જ્યારે પરિપથમાં માત્ર અવરોધક જોડેલ હોય ત્યારે. અત્યારે પરિપથમાં શું જોડેલું છે? કેપેસિટર. તો આરની જગ્યાએ કેપેસિટરનું આવશે કેપેસિટિવ રિએક્ટન્સ એક્સ સી, એટલે રજિસ્ટન્સનો રોલ કરે છે કેપેસિટિવ રિએક્ટન્સ.
તો આરની જગ્યાએ આપણે લખીશું V by XC. Capacitive reactance ક્યારે આવશે? જ્યારે પરિપથમાં માત્ર અને માત્ર કેપેસિટર જોડેલું હશે ત્યારે. ફરી પાછા દાખલા ઉપર આવી જઈએ. આઈઆરએમએસ બરાબર શું મળશે? તો I V by XC. XC ની ફોર્મ્યુલા આપણે શીખી ગયેલા છીએ, capacitive reactance V by 1 upon omega C. Omega C છેદનો છેદ અંશમાં આવશે, તો ઓમેગા સી ને મેં ઉપર લીધેલા છે. Omega C is omega C V, omega એટલે ટુ પાઈ મ્યુ, સી ના સી, વી ના વી. દરેક કિંમતો મૂકી દઈએ તો શું થશે? બેની જગ્યાએ બે ગુણ્યા પાઈની જગ્યાએ 3.14, મ્યુની જગ્યાએ 60 જે આપણે આપેલા છે, સીની જગ્યાએ 60 ગુણ્યા 10ની -6 ઘાત ફેરાડે. 60 માઇક્રો ફેરાડે આપેલું હતું, એનું આપણે ફેરાડેમાં રૂપાંતર કરેલું છે, અને વીની જગ્યાએ 110. આ તમામની ગણતરી કરીને સાદુરૂપ આપશો ને વિદ્યાર્થી મિત્રો, તો તમને આઈઆરએમએસ મળશે 2.48 એમ્પિયર. હવે આપણે જોઈએ સ્વાધ્યાયનો દાખલો આગળનો 7.5. 7.5 દાખલામાં શું આપેલું છે વિદ્યાર્થી મિત્રો? તો એમ કીધેલું છે કે સ્વાધ્યાય 7.3 અને સ્વાધ્યાય 7.4માં એક પૂર્ણ ચક્ર દરમિયાન દરેક પરિપથમાં શોષાતો ચોખ્ખો પાવર કેટલો હશે? તમારા જવાબની સમજૂતી આપો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સ્વાધ્યાય 7.3 હતું. જો એક વખત રકમ જોઈ લઈએ, એમાં માત્ર ઇન્ડક્ટર જોડેલું હતું. 44 મિલી હેનરીનું ઇન્ડક્ટર જોડેલું હતું 220 વોલ્ટ 50 હર્ટ્ઝના એસી પરિપથ સાથે. અને 7.4માં શું હતું? તો કે માત્ર કેપેસિટર જોડેલું હતું. કયું કેપેસિટર જોડેલું હતું? તો કે 60 માઇક્રો ફેરાડે કેપેસિટન્સનું કેપેસિટર 110 વોલ્ટ 60 હર્ટ્ઝના એસી. હવે આ બંને એક પૂર્ણ ચક્ર દરમિયાન દરેક પરિપથમાં શોષાતો ચોખ્ખો પાવર કેટલો હશે એ આપણે મેળવવું છે. તો આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, થિયરીને યાદ કરીએ કે પરિપથમાં જ્યારે અવરોધક જોડેલ હતો ત્યારે એક પૂર્ણ ચક્ર દરમિયાન શોષાતો કે વપરાતો કે ખર્ચાતો ચોખ્ખો પાવર શું હતો? One half Im square R.
પણ જ્યારે યાદ કરો વિદ્યાર્થી મિત્રો, પરિપથમાં ઇન્ડક્ટર કે કેપેસિટર જોડેલું હતું ત્યારે, જ્યારે ઇન્ડક્ટર જોડેલું હોય તો 7.3 ના દાખલા મુજબ આપણે ઇન્ડક્ટર જોડેલું હતું ત્યારે વપરાતો કે શોષાતો ચોખ્ખો પાવર શૂન્ય હતો અને કેપેસિટર જોડેલું હોય ત્યારે પણ વપરાતો કે શોષાતો ચોખ્ખો પાવર શું હતો? શૂન્ય. શા માટે શૂન્ય હતો? કારણ કે જ્યારે પરિપથમાં ઇન્ડક્ટર જોડેલું હતું ને ભાઈ, ત્યારે આપણને પ્રવાહ મળતો I is equal to Im sine omega t minus pi by 2. અને વોલ્ટેજની ફોર્મ્યુલા તો આપણે સૌ જાણીએ જ છીએ, વીએમ સાઇન ઓમેગા ટી. તો પરિપથમાં જ્યારે ઇન્ડક્ટર જોડેલું હોય ત્યારે વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચે કળા તફાવત કેટલો છે? પાઈ બાય ટુ. એટલે કે ઇન્ડક્ટરનો પ્રવાહ વોલ્ટેજ કરતા કળામાં પાઈ બાય ટુ જેટલો પાછળ છે. તો પ્રવાહ કળામાં પાઈ બાય ટુ જેટલો પાછળ હોય તો પાવરનું આપણી પાસે સૂત્ર છે પી બરાબર વી આઈ કોસ ફાઈ. ફાઈ એટલે કળા તફાવત. તો VI cos pi by 2, આપણે સૌ જાણીએ છીએ કે કોસ પાઈ બાય ટુ બરાબર થશે જીરો. તો ઇન્ડક્ટરમાં વપરાતો પાવર કેટલો થયો? જીરો. હવે પરિપથમાં જ્યારે કેપેસિટર જોડેલું હતું ત્યારે માઇનસ પાઈ બાય ટુની જગ્યાએ પ્રવાહ પ્લસ પાઈ બાય ટુ કળામાં જેટલો આગળ હતો, તો પણ કળા તફાવત પાઈ બાય ટુ આવતો. તો એવી જ રીતે કેપેસિટરમાં પણ આ ઇન્ડક્ટર જોડેલું હોય ત્યારે, આ કેપેસિટર જોડેલું હોય ત્યારે, તો કેપેસિટરમાં પણ આ સૂત્ર મુજબ જવાબ શું આવતો? જીરો આવતો. તો આ થયો આપણો સ્વાધ્યાયનો દાખલો 7.5. હવે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનો દાખલો 7.6. તો સ્વાધ્યાયનો દાખલો 7.6 જોઈએ વિદ્યાર્થી મિત્રો. શું આપણને રકમ આપેલી છે? તો એલ બરાબર 2 હેનરી, એટલે કે ઇન્ડક્ટન્સ આપણને આપેલું છે 2 હેનરી, કેપેસિટન્સ આપેલું છે 32 માઇક્રો ફેરાડે અને 10 ઓહમ અવરોધવાળા એલસીઆર શ્રેણી પરિપથ માટે અનુનાદ આવૃત્તિ મેળવવાની છે. તો સૌપ્રથમ ડેટા લખી લઈએ. એલ બરાબર 2 હેનરી, કેપેસિટન્સ સી 32 માઇક્રો ફેરાડે, ફેરાડેમાં બદલીશું એટલે 32 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત ફેરાડે.
અવરોધ આપણને આપેલો છે 10 ઓહમ. આવો એક એલસીઆર શ્રેણી પરિપથ માટે આપણે મેળવવાની છે અનુનાદ આવૃત્તિ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ અનુનાદ આવૃત્તિની ફોર્મ્યુલા ઓમેગા ઝીરો. આપણે ઓમેગા ઝીરોને મેળવવાની છે, એટલે ઓમેગા ઝીરો બરાબર ડેટામાં લખીશ પ્રશ્નાર્થ ચિહ્ન. સૂત્ર શું છે? અનુનાદના ટોપિકમાં આવી ગયું સૂત્ર 1 by under root LC. તો 1 by under root L કેટલા છે? તો કે 2 હેનરી. સી કેટલા છે? 32 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત. તો શું થશે વિદ્યાર્થી મિત્રો? એકના છેદમાં 10ની માઇનસ 6 ઘાતનું વર્ગમૂળ થશે 10ની 3 ઘાત. 10ની માઇનસ 3 ઘાત, 10ની માઇનસ 3 ઘાત ઉપર આવશે તો એ થઈ જશે 10ની 3 ઘાત અને 32 દુ 64, 64નું વર્ગમૂળ થશે 8. તો જવાબ આવશે 1000 છેદમાં 8. 1000 છેદમાં 8 એટલે જવાબ આવશે 125 રેડિયન પર સેકન્ડ. આ થઈ આપણે અનુનાદની કોણીય આવૃત્તિ. આ આપણને કોણીય આવૃત્તિ મળી. હવે આપણે સાદી આવૃત્તિ મેળવવી હોય તો omega zero is equal to શું લખી શકશો? Two pi F zero. તો F zero is equal to omega zero by two pi. Omega zero 125 અને ટુ પાઈ એટલે 2 ગુણ્યા 10, 2 ગુણ્યા 3.14, એટલે કે 125 છેદમાં 6.28. આનું તમે સાદું રૂપ આપો એટલે તમને આવૃત્તિ મળી જાય F0. આ તમે સાદું રૂપ આપો એટલે તમને આવૃત્તિ મળી જાય F0. તો હવે આ થયો આપણો સ્વાધ્યાયનો દાખલો 7.6. હવે આપણે આગળ વધીએ, જોઈએ સ્વાધ્યાયનો દાખલો 7.7. 27 મિલી હેનરીનું ઇન્ડક્ટર છે.
સાથે 30 માઇક્રો ફેરાડેનું સંપૂર્ણ વિદ્યુત ભારિત કેપેસિટર જોડેલ છે. તો પરિપથમાં મુક્ત થતા દોલનોની કોણીય આવૃત્તિ કેટલી હશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ, ડેટા લખીએ. નવા કોર્સ મુજબ આ દાખલાનો ક્રમ 7.6 આપેલો છે. ડેટા લખીએ. ઇન્ડક્ટન્સ કેટલું આપેલું છે? 27 મિલી હેનરી, એટલે કે 27 ગુણ્યા 10ની -3 ઘાત હેનરી. કેપેસિટન્સ કેટલું છે? 30 માઇક્રો ફેરાડે, એટલે કે 30 ગુણ્યા 10ની -6 ઘાત ફેરાડે. તો પરિપથમાં થતા મુક્ત દોલનોની કોણીય આવૃત્તિ કેટલી હશે? એટલે કે મુક્ત દોલનોની કોણીય આવૃત્તિ ઓમેગા 0 આપણે મેળવવી છે. તો અગાઉના દાખલામાં જે એક્સ્ટ્રા દાખલામાં આપણે જે સૂત્ર મૂકેલું હતું, એ જ સૂત્ર આપણે આમાં મૂકીએ. શું આવશે? મુક્ત દોલનોની કોણીય આવૃત્તિ omega 0 is equal to 1 by under root L C. અનુનાદીય આવૃત્તિઓનું સૂત્ર છે આ. Omega 0 is equal to 1 by under root L C આપણે અનુનાદના ટોપિકમાં ભણી ગયા. એલની વેલ્યુ છે 27 ગુણ્યા 10ની -3 ઘાત. સીની વેલ્યુ છે 30 ગુણ્યા 10ની -6 ઘાત. વિદ્યાર્થી મિત્રો, આ તમામનું તમે સાદુરૂપ આપશો ને, તો ઉપર આવશે 10ની 4 ઘાત, નીચે આવશે 27 તેરી 81, 81નું વર્ગમૂળ થશે 9, એટલે કે 10ની 4 ઘાત છેદમાં 9. બરોબર વિદ્યાર્થી મિત્રો, તમે સાદુરૂપ આપશો તો આનો જવાબ આવશે 1111.11.
રેડિયન પ્રતિ સેકન્ડ. તો આ થયો, વિદ્યાર્થી મિત્રો, આપણો દાખલા નંબર 7.6. ન સમજાય એવું કંઈ નથી, વિદ્યાર્થી મિત્રો. ડાયરેક્ટ આપણે સૂત્રને એપ્લાય કરી અને ડેટામાં લખેલી કિંમતો મૂકી દઈએ એટલે આપણને જવાબ મળી જાય છે 11.11 રેડિયન પ્રતિ સેકન્ડ. હવે જોઈએ આગળનો દાખલો 7.7.